અને સોનગઢના ટાપરવાડા ગામે યોજાયેલા કેમ્પમાં વિવિધ યોજનાકીય સ્ટોલની મુલાકાત લઈ કામગીરીનું મૂલ્યાંકન કર્યું તાપી જિલ્લામાં ચાલી રહેલા ધરતીયાબાદ જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત પંદર જુલાઈ 2025 સુધી અલગ અલગ ગ્રામ પંચાયતોમાં જન ભાગીદારી કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે સમગ્ર જિલ્લામાં 7 તાલુકાઓને 369 ગામોમાં વિવિધ સરકારી યોજનાઓના લાભો પહોંચાડવા માટે યોજાયેલા આ અભિયાનમાં નાગરિકોની ઉત્સાહપૂર્વક ભાગીદારી નોંધાઈ રહી છે આજ રોજ ભયરા તાલુકાના તારકુવા તથા સોનગઢ તાલુકાના ટાપરવાડા પ્રાથમિક શાળામાં યોજાયેલા ધરતી આબા જન ભાગીદારી કેમ્પમાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ અને પ્રયોજન વિવર્ધા શ્રી જયંતસિંહ રાઠોડે મુલાકાત કરી સ્થળ પર જ કામગીરી નિરીક્ષણ કર્યું કલેક્ટર શ્રી એ વિભિન્ન વિભાગો દ્વારા મૂકવામાં આવેલા સ્ટોલ ની મુલાકાત લીધી અને અધિકારીઓ તથા કર્મચારીઓને યોગ્ય માર્ગદર્શન આપી કામગીરીમાં વધુ કાર્યક્ષમતા લાવવાની સૂચનાઓ આપી હતી ઉપરાંત દરેક સ્ટોલ ઉપર યોજનાના લાભો અંગે નાગરિકોને યોગ્ય માહિતગાર કરી વ્યવસ્થિત રીતે કામગીરી કરવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અવસરે કલેક્ટરશ્રી ડોક્ટર વિપિન ગર્ગને પ્રયોજન વહીવટદારશ્રીએ લાભાર્થીઓ સાથે હૃદયપૂર્વક સંવાદ સાધ્યો હતો તેમણે લાભાર્થીઓની સમસ્યાઓ સાંભળી સમસ્યાનું તત્કાલન નિવાર કરવા વિભાગીય અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી સાથે સાથે કલેકટરશ્રીએ આયુષ્માન કાર્ડ આધાર કાર્ડ મા કાર્ડ કિસાન સન્માન નિધિ યોજના જાતિ પ્રમાણપત્ર વીજ જોડાણ સહિત કાર્ડ જેવી યોજનાઓને અન્ય લાભોનું વિતરણ કર્યું હતું કલેક્ટર સીએ જણાવ્યું હતું કે સરકાર સીના માર્ગદર્શન મુજબ દરેક નાગરિક સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચે તે માટે આ અભિયાન યોજાયું છે નાગરિકોને સહજ રીતે આ યોજનાઓનો લાભ મળે તેમનું જીવન ધોરણ ઊંચું આવે અને સામાજિક આર્થિક સુધારો આવે તે માટે તંત્ર પ્રતિબદ્ધ છે આ પ્રસંગે ગ્રામજનો લાભાર્થીઓ તથા સ્થાનિક આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વિવિધ વિભાગોના સ્ટોલો પર યોજનાકીય માહિતીઓ મેળવી અરજીઓ નોંધાવી અને લાભો પ્રાપ્ત કરતા નાગરિકોનો ઉત્સાહ જોવા લાયક હતો અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં ક્લસ્ટર મુજબ દિનચર્યામાં વિવિધ કામોમાં જનજાગૃતિ લાભ વિતરણ તથા પ્રશાસન પ્રજાની સહભાગીતાથી કાર્યક્રમો યોજાય અસરકારક પરિણામો મળી રહ્યા છે